શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે બહુમાન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ, મેયર તેમજ standing committee chairman doctor Sheetal Mistry, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી સહિત શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
કે સરકાર માટેના એમના ઘણા નાના મોટા પ્રશ્નો હોય છે.
અભિનંદન હેતલબેન. ત્યારબાદ દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ.
પર નિખારનાર એટલે શિક્ષક, કે જે માટીના રમકડા બનાવતા બનાવતા એન્જિનિયરના બી વાવી દે. પ્રતિભાશાળી વ્યક્તિત્વ એટલે ટીચર. વિશ્વમાં કુલ 436 સ્કિલ.
ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો આજે જન્મદિવસ છે. એમની જન્મદિવસની બી શુભકામનાઓ પાઠવું છું, જેમણે આ શિક્ષક દિનની શરૂઆત.
આપણે એક વિદ્વાન, તત્વચિંતક, દાર્શનિક, વિચારક, જે સૌથી પહેલા શિક્ષક અને ત્યારબાદ પ્રમુખ શ્રી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ શુભેચ્છાઓ સાથે તેમના પાંચ અનમોલ વચનો. સાચી શિક્ષા.
આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ. ત્યારબાદ શ્રેષ્ઠ શાળા.
નહોતું આવડતું, આવડી ગયું. જો તને આ નથી ફાવતું, પણ તું બીજું કેટલું બધું સારું કરી શકે છે. આ તમામ ઓક્સિજન પ્રેરક. સ્વસન્માન આપણો જ કાર્યક્રમ, આપણે આપણી જગ્યાને.
અભિનંદન રાણા દર્શનાબેન તથા.
શ્રી શૈલેષભાઈ પાટીલ, દંડક શ્રી.
ચાલુ રાખો.
નમસ્કાર.
સૌ પ્રથમ તો આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા અને સમગ્ર ગુજરાતના તમામ આદરણીય શિક્ષકોને આજના શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે શિક્ષક દિવસ નિમિત્તે જિલ્લા અને મહાનગર શિક્ષણ સમિતિના શિક્ષક સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું, જે શિક્ષકોએ એમના કારકિર્દી દરમિયાન આ વર્ષમાં શ્રેષ્ઠતમ કાર્ય કર્યું હોય એમને શ્રેષ્ઠ શિક્ષક સન્માન પણ આજે આપવામાં આવ્યું અને શિક્ષકો સાથે સંવાદ સાધ્યો કે કઈ રીતે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એમાં વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા શું હોઈ શકે એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી.
આજે 5 સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જન્મદિવસ છે અને આપણા રાષ્ટ્રપતિશ્રી પણ રહેલા છે. હવે તેઓ હંમેશા કહેતા કે હું શિક્ષક પહેલા છું, રાષ્ટ્રપતિ પછી છું. એટલે આપણે સમજી શકીએ છીએ એમના વાક્યમાં શિક્ષકનું કેટલું મહત્વ છે અને સમાજ જીવન માટે કેટલું મોટું યોગદાન શિક્ષકો આપતા હોય છે. આજે શિક્ષક દિન નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષક સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો છે. ગુરુજનોનું સન્માન કરવું એ સમાજની સ્વાભાવિકતા હોય છે, કારણ કે આજે આપણે જે પણ કંઈ છીએ એમાં ગુરુઓનું ખૂબ મોટું યોગદાન હોય છે. એમને હંમેશા આપણે સતત વંદન કરવા જોઈએ. આ પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. શિક્ષકોની સાથે થોડો વાર્તાલાપ અને સંવાદ કરવાની મને તક મળી એ બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. અને ભવિષ્યમાં શિક્ષક આદર્શ વ્યક્તિત્વ, આદર્શ મનુષ્યનું નિર્માણ કરે એ રાષ્ટ્ર નિર્માણની ભૂમિકામાં પણ ખૂબ મોટું યોગદાન શિક્ષકો દ્વારા થઈ શકે એમ છે, એની વાત મેં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે.
સપ્ટેમ્બર શિક્ષક દિન, 5મી સપ્ટેમ્બરના શિક્ષક દિનના દિવસે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સમગ્ર પરિવાર દ્વારા આજે સર સયાજીરાવ નગર ગૃહ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. અમે અમારા પરિવારના શિક્ષકોને જે પણ સૂચનાઓ આપીએ છીએ એ સૂચનાઓ એ બાળકો લગી એક એમના ધર્મ તરીકે પરિવર્તિત કરીને બાળકોના જે નિર્માણનું કાર્ય આ શિક્ષકો દ્વારા થઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે ખૂબ લાગણીનો અનુભવ કરું છું કે અમારા શિક્ષકોને માટે સન્માનનો દિવસ આવ્યો અને આ સન્માનનો દિવસ એ અમારા તરફથી અમે એમને જેટલું બી કરી શકીએ એ ઓછું છે. શિક્ષકને ક્યારેય અમે પૂર્ણ સંતોષી ન કરી શકીએ, કારણ કે શિક્ષકનું કાર્ય હંમેશા એ નિર્માણનું કાર્ય રહ્યું છે. એ સમાજના નિર્માણનું કાર્ય કરતા શિક્ષકો હંમેશા કાર્યરત રહી અને આગળના આગળ કંઈક ને કંઈક સારું દિશામાં દેશને લઈ જઈ રહ્યા છે અને બાળકોને એના માટેની જે એમના તરફથી માર્ગદર્શન મળી રહ્યું છે એ માર્ગદર્શનની અંદર અમે હજુ પણ એમની જોડે રહીને જેટલું બી કરી શકીએ એટલું કરવા માટે સમય ઓછો પડે એવી રીતે 24 કલાક કામ કરવું પડે તો 24 કલાક કામ કરીએ અને સાથે મળીને બાળકોના ઘડતરનું ધ્યાન રાખીએ. એના માટે શિક્ષક જે પ્રતિબદ્ધ છે એમની સાથે રહીને અમારી સમિતિ પણ પ્રતિબદ્ધ છે. એટલું જ આજે કહીશ. અમે શિક્ષકોને માટે હંમેશા સન્માનીય એક શબ્દ કહીએ છીએ કે શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. શિક્ષક એ સમાજનું નિર્માણ કરનાર હોય છે અને સમાજના નિર્માણ કરનાર શિક્ષકોના દિવસને માટે આજે દરેકે દરેક શિક્ષકને ખૂબ અભિનંદન આપતા મારી લાગણીને અનુભવું છું. અને મારી માગણી એટલી જ છે કે મારા શિક્ષકો હંમેશા એ નવું નવું સર્જન કરતા રહે અને આજના દિવસે, શિક્ષક દિનના દિવસે એમનું સન્માન અમે કરતા રહીએ. આભાર. અસ્તુ.